ગુજરાત સહિત દેશભરમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ ન કરી ધૂળેટીની ઉજવણી. કારણ હતું અરવિંદ કેજરીવાલની ધરપકડ થવી. ગુજરાત આપના પ્રમુખ Isudan ગઢવીએ ABP Asmita સાથે વાતચીત કરી, જેમાં Isudan ગઢવીએ ખોટા કેસમાં ફસાવી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ કરાઈ હોવાનું કહ્યું.
આમ આદમી પાર્ટીના સુપ્રીમો અને માનનીય અરવિંદ કેજરીવાલજી દિલ્હીના મુખ્યમંત્રી, લોકપ્રિય મુખ્યમંત્રીને ખોટી રીતે ફસાવા એક ચંદા કંપની પાસેથી ચંદા ભાજપે લીધા, પંચાવન કરોડ રૂપિયા ભાજપે લીધું છે એ પ્રૂવ થઈ ગયું. અને એ લોકો એવું કહે છે કે સો કરોડ રૂપિયા આમ આદમીએ લીધા છે, એ જે પ્રૂવ જ નથી. અને એક આરોપીના જુબાની ઉપર સીએમને અંદર નાખ્યા છે. એટલે અમે ગુજરાતના લીડરોએ નક્કી કર્યું છે કે આ ધૂળીનો તહેવાર જે રંગીન કલરોથી આપણે ઉજવીએ છીએ એવી રીતે નહીં ઉજવીએ. અમે અગરબત્તી દીવા કરી માતાજીને પ્રાર્થના કરીશું અને ભગવાનને, હનુમાનજીને હનુમાન ચાલીસા કરીને પ્રાર્થના કરીશું કે સદબુદ્ધિ આપે ભાજપને અને અરવિંદજીને આ આસુરી શક્તિ સામે લડવાની તાકાત આપે. ને એટલા માટે અમે લીડરો, અમે કાર્યકર્તાઓમાં બહુ મેસેજ નથી જવા દીધો, પણ લીડરો અમે નક્કી કર્યું છે કે અમે ધૂળેટીનો પર્વ નહીં ઉજવીએ. એટલે આ બહુ જ ખતરનાક સ્થિતિમાં આવી ગયું છે. અમારા જેવા લોકો માટે રાજનીતિ કરવી એ મજબૂરી બની ગયું છે અને છતાંય લોકો સમજતા નથી. અને જે લોકો માટે અમે લડીએ છીએ એ જેના દીકરા માટે કે એની સ્કૂલ મળે સારું, એને એને તો ભાન જ નથી, એ તો અમને ગાળો જ ભાંડે છે. એટલે બહુ પરિસ્થિતિ વિકટમાં લડે લડાઈ ચાલુ છે. પણ ઈશ્વર શક્તિ આપે અને નહીં આપે તો આ દેશને પછી જે લોકો અત્યારે તાળીઓ પાડે છે ને એ જ પસ્તાશે. આજે તમે વિકલો વિપક્ષ વગરનું ગુજરાત બનાવવા જઈ રહ્યું છે. તમારો અઢારસો ને એકવીસો ગેસ ગેસનું સિલિન્ડર થશે, બોલશે કોણ? આજે ઠીક ચાલો અમે છીએ, પેપર લીક થયું, અમે એકવાર જેલમાં ગયા, પછી બીજી વાર લોકોએ કે યુવાનોએ મત ન આપ્યા, બરાબર, તોય ભાજપને આપ્યા, એકસો છપ્પન આપી, બીજી વાર પેપર લીક થયું તો જાઓ ભાઈ. હવે તમે આજે સ્થિતિ તો એ જ આવશે ને, મારો ગેસનો સિલિન્ડર છે એ તમારો એકવીસોનો થાય, પેટ્રોલ ડીઝલ ચારસો પાર થશે. આ ચારસો પારની નારો શું છે? સીટનો નથી કંઈ, આ ડીઝલના ચારસો પારની વાત છે. અબકી બાર ડીઝલ ચારસો પાર. અને જે લોકો નારો લગાડે છે ને એ જ પછી રડશે કે એના દીકરા માટે કંઈ રહેશે નહીં. પણ ત્યારે એને વિચારવું જોશે હવે બીજું શું થાય.